નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ 24 ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
ઉપલેટામાં શ્રી સિધ્ધનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા પંથકને લીલુંછમ હરિયાળું બનાવવા માટે કટિબદ્ધ છે. આજરોજ વિનામૂલ્યે 2200 જેટલા ફૂલ છોડ અને વનીકરણ રોપાનું વિતરણ કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શ્રી સિધ્ધનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા પંથકને લીલુંછમ અને હરિયાળું બનાવવા માટે વિનામૂલ્યે સામાજિક વનીકરણ રેન્જના સહયોગથી રોપાનું સરદાર પટેલ ટાઉન હોલ ખાતે વિનામૂલ્યે ફૂલછોડ વિતરણ કરવામાં આવેલ, જેનો લાભ લેવા શહેરીજનો બહોળી સંખ્યામાં લાભ લેવા ઉપસ્થિત રહ્યા. આ અંગે વધુ માહિતી આપતા ટ્રસ્ટના જયેશભાઈ ત્રિવેદી અને સામાજિક વનીકરણના રેન્જ મોનાલીબેન કચોટ દ્વારા જણાવેલ કે પૃથ્વી પર વસવાટ કરતી તમામ જીવસૃષ્ટિના અસ્તિત્વને ટકાવી રાખવા માટે આજના સમયે પર્યાવરણ બચાવ ખૂબ જ જરૂરી છે. ભૂતકાળમાં ઓક્સિજનની તંગી ઊભી થયેલ હતી, એવી જ રીતે ગરમીથી બચવા માટે અને અન્ય કેટલાય પ્રકારે પર્યાવરણ આપણે બચાવતું આવ્યું છે અને આજે તેમને ટકાવી રાખવા માટે વૃક્ષોના વાવેતર થકી જ આ વસ્તુ શક્ય બનશે તેવા સંકલ્પો સાથે તેમણે એક કાર્યક્રમ એક પેડમાં કે નામ આપેલ છે, જેમાં કરંજ, કંજી, લીમડો, સરગવો, જામફળ, ચીકુ, બોરસલી, ગુલાબ, દાડમ, લીંબુ, ઉમરો જેવા રોપાનું વિતરણ કરવામાં આવેલ હતું અને આશરે 2200 જેટલા રોપાનું વિતરણ કરવામાં આવેલ. આ તકે વન વિભાગ મોનાલીબેન કચોટ, બરૈયા સાહેબ અને ઉપેન્દ્રભાઈ ચંદ્રવાડિયા, વન વિભાગના અધિકારીશ્રીઓ તેમજ ધોરાજી ઉપલેટાના માર્કેટિંગ યાર્ડના ઉપપ્રમુખ વિનુભાઈ ઘેટિયા, દેવેનભાઈ ધોળકિયા, અશોકભાઈ શેઠ, કિરીટભાઈ પાદરિયા, દાનભાઈ ચંદ્રવાડિયા, ગોહિલ સાહેબ, નિકુલભાઈ ચંદ્રવાડિયા તેમજ સિદ્ધનાથ ચેરીટેબલ ટ્રસ્ટ સાથે સંકળાયેલ જયેશભાઈ ત્રિવેદી, ભાવેશભાઈ સુવા, વિક્રમસિંહ સોલંકી, ભગવાનદાસ નિરંજની, મનુભાઈ બારોટ, વિપુલભાઈ બારૈયા, પુષ્પાબેન ભારઈ, કિશોરભાઈ સોલંકી, દિલીપભાઈ સોલંકી, જગદીશભાઈ પૈડા, સુરેશભાઈ પરમાર, અરુણાબેન બારગોરિયા, અનિતાબેન ચૌહાણ, મંજુબેન માકડિયા, શાંતિલાલ સહિતના કાર્યકરો આજથી જ જહેમત ઉઠાવી રહ્યા છે.
સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને વનીકરણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા ઉપલેટા શહેરને લીલુંછમ હરિયાળી બનાવવા માટે વિનામૂલ્યે રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં ફળાઉ વૃક્ષો, ફળ ફ્રૂટના વૃક્ષો અને છાંયો આપે તેવા વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું અને આશરે 2200થી 2300 વૃક્ષોનું વિતરણ થયું. આ તબક્કે ઉપલેટા શહેરની જનતા હોશેભર રોપા લેવા આવી અને અત્યારે હાલમાં જે પરિસ્થિતિ છે, ઓઝોન વાયુમાં ગાબડું પડ્યું છે અને જે ગરમીનો પારો ઊંચો થાય છે તે સમજી અને લોકો હોશે હોશે રોપા લઈ અને પોતાના ઘર આંગણે અને શહેરને લીલું રળિયામણું બનાવે છે અને ઓક્સિજન વાયુ અત્યારે ઘટે છે તે સમજી અને લોકો વધુમાં વધુ રોપા વાવે તે માટે સમજણ પણ આપવામાં આવી હતી. અને એક છોડ એક મા કે નામ પર રોપો દરેક વ્યક્તિએ વાવ્યો હતો. આ તબક્કે દરેક લોકો ખૂબ ખૂબ ઉત્સાહથી રોપા લઈ ગયા અને તેમાં ફળાઉ વૃક્ષો, ફૂલ ફળના વૃક્ષો પણ વાવવામાં આવ્યા હતા. એમાં લીમડો અને પીપળો અને વડલો તો અધિક પ્રમાણમાં લઈ ગયા હતા, જેથી લોકોને ઓક્સિજન પૂરો મળે અને ભવિષ્યમાં પર્યાવરણ પણ સુધરે. જય જસતુર, ભારત માતા કી જય.